વાત કરવામાં આવે તો bharatiya mazdoor sangh Vadodara જિલ્લા દ્વારા આગામી રોજ અમદાવાદ ખાતે રિવરફ્રન્ટ પર આક્રોશ રેલીનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં આંગણવાડીના બહેનો બાંધકામ અંગેના પ્રશ્નો, સરકાર દ્વારા કરાયેલા નિર્ણયોને લઈને bharatiya mazdoor sangh દ્વારા આજે પત્રકાર પરિષદ યોજવામાં આવી હતી, જેમાં સમગ્ર ગુજરાતમાંથી ચાર હજારથી વધુ લોકો આક્રોશ રેલીમાં શહેરમાંથી જોડાવાના છે. સરકાર દ્વારા બહાર નિર્ણય લેવામાં આવ્યો છે કે કર્મચારીઓને બાર કલાક કામ કરવું પર કરવું, પરંતુ હાલમાં તમામ કર્મચારીઓ આઠ કલાક કામ કરી રહ્યા છે. જો કર્મચારીઓ બાર કલાક કામ કરે તો તેઓને ઓવરટાઈમ પણ ન મળે અને સરકાર દ્વારા આંગણવાડીની બહેનોના પડતર પ્રશ્નો પણ નિરાકરણ લાવવામાં આવ્યું નથી, જેને લઈને આજે bharatiya mazdoor sangh દ્વારા એલાન કરવામાં આવ્યું છે કે આગામી દસ નવેમ્બરના રોજ અમદાવાદ રિવરફ્રન્ટ ખાતે જન આક્રોશ રેલીનું આયોજન કરવામાં આવ્યું છે. આ રેલીમાં તમામ કર્મચારીઓને જોડાવા અપીલ કરવામાં આવી છે.
આજરોજ પ્રેસ કોન્ફરન્સ કરી અમે એ જાહેરાત કરીએ છીએ કે દસ નવેમ્બરના રોજ અમદાવાદ ખાતે રિવરફ્રન્ટ ખાતે અમારે મોટામાં મોટી સરકાર સામે આક્રોશ રેલી છે. તો આક્રોશ રેલીમાં દરેક યુનિયનમાંથી, વડોદરા જિલ્લાના ઉદ્યોગોમાંથી મોટી સંખ્યામાં કામદારો બધા હાજર રહે તે માટેના અમે અત્યારે પ્રયત્નો કરી દીધેલા છે. અને આ જિલ્લામાંથી આંગણવાડી, આશા વર્કર, ઉદ્યોગોના, બાંધકામ દરેક ક્ષેત્રોમાંથી મળીને રેલવે બધા જ થઈને લગભગ પાંત્રીસોથી ચાર હજાર કર્મચારીઓ આ રેલીમાં ભાગ લેવા જવાના છે. એમાં મુખ્ય પ્રશ્નો અમારા આંગણવાડીના છે કે પગાર વધારો અને કોર્ટે હુકમ કર્યા પછી પણ હજુ સુધી ચૂકવ્યો નથી તે ચૂકવાય. બીજું કે પોષણ ટ્રેકરનું જે ચાલુ કરેલું છે એમાં ફાઇવ જીના કાર્ડ આપેલા છે, સિમ કાર્ડ, પણ મોબાઈલ આપેલા નથી સરકારે, તો અમે એના પણ વિરોધ કરેલો છે. અને બીજા પણ ઘણા બધા એમના પ્રશ્નો છે. આશા બહેનોના પણ ઘણા બધા પ્રશ્નો છે કે પગાર વધારાને લઈને, કામગીરી બાબતે, આ બધા પ્રશ્નોને લઈને એમનો પણ એક ઇસ્યુ છે. અને કામદારો માટેનો ઇસ્યુ અમારો ઉદ્યોગો માટેનો એવો છે કે અત્યારે જે સરકારે આઠ કલાકને બદલે બાર કલાકની જે રોજ જાહેરાત કરી છે.
આજ રોજ આજે પ્રેસ કોન્ફરન્સ રાખવામાં આવ્યું છે તે આગામી દસ નવેમ્બરે અમદાવાદ ખાતે રિવરફ્રન્ટ ઉપર આક્રોશ રેલીનું આયોજન કરવામાં આવ્યું છે bharatiya mazdoor sangh તરફથી, જેમાં આખા ગુજરાતમાંથી લગભગ એક લાખ લોકો ભેગા થવાના છે. એના જ અનુસારે અમારા વડોદરા જિલ્લામાંથી લગભગ સાડા ત્રણથી ચાર હજાર લોકો તેમાં ભાગ લેશે, જેમાં વડોદરા જિલ્લાના અલગ અલગ ઉદ્યોગમાંથી લોકો હાજર રહેશે, આંગણવાડી બહેનો હાજર રહેશે, આશા આશા કર્મચારી બહેનો હાજર રહેશે, બાંધકામના મજદૂરો હાજર રહેશે, એલઆઈસીના છે, રેલવેના છે, એવા તમામ પ્રકારના જે અમારા એકમો છે ત્યાંથી બધા લોકો ત્યાં ભેગા થશે. એમ આખા ગુજરાતના અમારા એકસો એકસઠ ટ્રેડ યુનિયનમાંથી ત્યાં લોકો ભેગા થવાના છે. એના અનુસારે આજે અમે અહીંયા ભેગા થયા છે અને હું આપના ચેનલની માધ્યમથી અમારા વડોદરા જિલ્લાના તમામ કામદાર ભાઈઓને આ આહવાન કરવા માંગુ છું કે તમે આ અમારા વધારે વધારે સંખ્યામાં આક્રોશ રેલીમાં જોડાઈને આ કાર્યક્રમને વધુ સફળ બનાવવા.
કઈ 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 તારીખે નીકળશે ને કેટલા
મહેરબાની કરો.
દસ અગિયાર.
વાગ્યાનો
અમારો આજે આક્રોશ રેલીનો કાર્યક્રમ છે એ તારીખ દસ નવેમ્બરે બે હજાર પચીસના રોજે છે, અમદાવાદ ખાતે સવારે એક થી ચારનો કાર્યક્રમ રહેશે.
કેટલા વાગ્યાનો રહેશે?